નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો YNN news. હવે જોઈએ અગત્યના સમાચાર. કમાટીબાગ એમફી થિયેટર ખાતે વડોદરાના કલાકારો દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમ યોજાયો. ગુજરાત સરકારના યુવા અને સાંસ્કૃતિક વિભાગ દ્વારા કાર્યક્રમનું આયોજન થયું. વડોદરા શહેરમાં કમાટીબાગ એમફી થિયેટર ખાતે જિલ્લા યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિની કચેરી અને બરોડા ડિસ્ટ્રિક્ટ કલ્ચર એસોસિએશન દ્વારા કલ્ચરલ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેનો મુખ્ય ઉદ્દેશ સાંસ્કૃતિક પ્રવૃત્તિઓનો વડોદરા શહેરમાં વધુને વધુ વિકાસ થાય તે હતો. જેમાં જુદા જુદા ડાન્સ એકેડેમી દ્વારા કુલ 17 જેટલા પરફોર્મન્સ કરવામાં આવ્યા હતા. બાળકો અને વડોદરા શહેરના કલાકારો દ્વારા દાખલો, ગરબા, કુચીપુડી, પેટ્રોટિક સોંગ અને ભવાઈ જેવા મંત્રમુગ્ધ થઈ શકે તેવા પરફોર્મન્સ દેખાડવામાં આવ્યા હતા. કાર્યક્રમમાં અતિથિ વિશેષ તરીકે Doctor Sheetal Mistry, Standing Committee Chairman Shri Ketul Maheriya, Development Officer Doctor Arjunsinh Makwana, Secretary, Baroda District Cultural Association Shri Vijay Panchal, યુનિવર્સિટીના પૂર્વ સેનેટ અને સિન્ડિકેટ સભ્ય દીપક શાહ, વડોદરાની તમામ એકેડમીના સંચાલકો ખાસ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ કલ્ચરલ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ સાંસ્કૃતિક પ્રવૃત્તિઓનો વડોદરા શહેરમાં વધુને વધુ વિકાસ થાય તે હતો, જેમાં જુદા જુદા ડાન્સ એકેડમી દ્વારા કુલ 17 જેટલા પરફોર્મન્સ કરવામાં આવ્યા હતા. Doctor Arjunsinh Makwana, Secretary, Baroda District Cultural Association દ્વારા જણાવવામાં આવ્યું હતું કે મહારાજા સયાજીરાવ ગાયકવાડના સમયમાં બહારના રાજ્યોમાંથી આવનાર કલાકારોને ખૂબ સન્માન અને પુરસ્કાર મળતા હતા. તેઓને પોતાની કલા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ કરવા માટે મહારાજા સયાજીરાવ ગાયકવાડ દ્વારા વડોદરા રાજ્યમાં ખૂબ સારી વ્યવસ્થા કરી હતી. આ વારસાની જાળવણી કરવાની સંપૂર્ણ જવાબદારી વડોદરા શહેરમાં રહેલા આવા કલાકારોની હોય છે. તેઓએ યોગ્ય પ્લેટફોર્મ આવા કાર્યક્રમોના માધ્યમથી મળી શકે અને આવનારા દિવસોમાં આવા સાંસ્કૃતિક કાર્યક્રમો શહેરના જાહેર સ્થળો થાય, જેથી કરીને લોકોને સાંસ્કૃતિક પ્રવૃત્તિ પ્રત્યે રુચિ વધે અને આ વારસો આપણે સાંસ્કૃતિક નગરી તરીકે બચાવી શકીએ. વધુમાં જણાવ્યું હતું કે વડોદરા શહેરમાં આવા થિયેટરો અને કાર્યક્રમો થઈ શકે તેવી જગ્યાઓ પણ વધુને વધુ થાય તેવી લાગણી વ્યક્ત કરી હતી. વડોદરા શહેરમાં કમાટીબાગ સિવાય બીજા ત્રણ ભાગમાં પણ આવા એમ્ફી થિયેટર કોર્પોરેશન દ્વારા બનાવવામાં આવે તેવી માંગ પણ સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન ડોક્ટર શીતલ મિસ્ત્રીને કરવામાં આવી હતી એમ દીપક શાહે જણાવ્યું હતું.
નમસ્કાર દર્શક મિત્રો, આજે કમાટી બાગમાં એમ્ફી થિયેટર ખાતે ગુજરાત સરકારના સાંસ્કૃતિક વિભાગ, રમતગમત વિભાગમાં અને વડોદરાનું જે સાંસ્કૃતિક વિભાગ, યુવક વિભાગ છે, એના દ્વારા સંચાલિત એક સરસ મજાનો કાર્યક્રમ આ એમ્ફી થિયેટર કમાટી બાગમાં છે. આપણી સાથે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન ડોક્ટર શીતલભાઈ મિસ્ત્રી છે. આપણે શીતલભાઈને પૂછીએ, ખૂબ સરસ મજાના ફોક ડાન્સ અને સંદેશા આપવામાં આવ્યા છે. આખો કાર્યક્રમ શું છે, મારા દર્શક મિત્રોને જણાવો.
ગુજરાત સરકારના કમિશનર, યુવક સેવા અને સાંસ્કૃતિક
સુંદર.
પ્રવૃત્તિ દ્વારા ખાસ કરીને વડોદરા કલ્ચરલ એસોસિએશન અને જિલ્લા કલ્ચરલ એસોસિએશન દ્વારા જે અલગ અલગ ડાન્સ ફોર્મ છે કે જે લુપ્ત થવાની શક્યતાઓ હોય, ખાસ કરીને ભરતનાટ્યમ હોય, કથક હોય, મણિપુરી હોય, ગરબા હોય, રાસ હોય, આ તમામ ડાન્સ ફોર્મને અહીંયા રજૂ કરવામાં આવ્યા.
શબ્દ થકી બોલું નહીં તો શું થાય, શબ્દ થકી બોલું નહીં તો શું થયું, પગલાં થકી પણ લાગણી સમજાવું છું. આ પ્રસ્તુતિ એ જ હતી અને અત્યાર સુધીની દરેક પ્રસ્તુતિઓ આપને અલગ અલગ લાગણી અને અલગ અલગ મેસેજ આપતી રહી છે. હવે વગાડીએ તાળી અને પખાવજ ગુજરાતની સંસ્કૃતિ સમાન અર્વાચીન ગરબો પ્રસ્તુત કરવા જઈ રહ્યા છે સ્પંદન કલાવૃંદ હેતલબેન માકડ અને એમના શિષ્યો દ્વારા.
ખૂબ સારો કાર્યક્રમ કર્યો. કેતુલભાઈ મહેરિયા, અર્જુનસિંહજી, અમારા કૃષ્ણાભાઈ જોરે, એમના પ્રયત્નોથી 15 જેટલા ગુરુઓને બોલાવી અને એમના શિષ્યો દ્વારા આ કલાકૃતિઓ રજૂ કરવામાં આવી.
અને અહીંયા આપણે જોઈશું કે બે પેઢી એક સાથે પરફોર્મ કરી રહી છે.
આજની 21મી સેન્ચુરીમાં જે રીતે માનવ વિકાસ સૂચકાંકને મહત્ત્વ આપવામાં આવે છે, એવી જ રીતે હેપીનેસ ઇન્ડેક્સનું પણ મહત્ત્વ છે.
બે પેઢી એટલે કે બાળાઓ અને સાથે પ્રૌઢ બંને આપને દેખાશે આ પ્રસ્તુતિમાં.
ખાસ કરીને વાત કરીએ તો આપણા આદિ યોગી કે જે અર્ધનારીશ્વરનું સ્વરૂપ હતા, કે જેમાં અડધું શરીર પુરુષનું અને અડધું શરીર સ્ત્રીનું, એટલે હાફ સન અને હાફ મૂન.
તો એના માટે એકવાર જોરદાર તાળીઓ.
જ્યાં સુધી કોઈ પણ લોજિકલ રિઝનિંગ અને ડેવલપમેન્ટ સાથે અનુભવ ભેગો ના થાય ત્યાં સુધી એમાં મજા નથી આવતી. કે જે અભિવ્યક્તિ છે, એક્સપ્રેશન છે, એનાથી જે કોઈ આપણા સૂચનો છે અથવા આપણા સજેશન છે જે સમાજ સુધી પહોંચતા હોય, ખાસ કરીને સ્વચ્છતાની થીમ માટે કોઈ નૃત્ય નાટિકા રજૂ કરવામાં આવે, અહિલ્યાબાઈ માટે નૃત્ય નાટિકા રજૂ કરવામાં આવે, જે ઓપરેશન સિંદૂર થયું એના માટે નૃત્ય નાટિકા કરવામાં આવે, તો ભારતના ડેવલપમેન્ટની સાથે સાથે જો આ અભિવ્યક્તિને લોકો સુધી પહોંચાડવામાં આવે તો મને લાગે છે કે ભારત જે રક્ષણ કરતાં કરતાં આપણે વિકાસ કરી શકીએ. આઝાદીના અમૃત મહોત્સવમાં આ જે હેપીનેસ ઇન્ડેક્સ છે એના પર પણ વિશેષ ભાર મૂકીએ અને આપણી જે કલાકૃતિઓ છે, આપણા જે ડાન્સ ફોર્મ છે એ પણ લુપ્ત ન થાય અને ખાસ કરીને લોકો સુધી આ પહોંચતા રહે, એમને કલાકારોને કલા રસિકો દ્વારા માણવામાં આવે એ રીતનું આયોજન કર્યું છે. તમામ આયોજકોને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. આવનારા સમયમાં આવા વધુ પડતા આયોજનો થાય અને વડોદરાની જનતા આવા આયોજન સાથે જોડાતી જાય અને ભારતના વિકાસમાં વેગ મળતો રહે એ જ અભ્યર્થના. જય જય ગરવી ગુજરાત. અસ્તુ, ભારત માતા કી જય.
Subscribe now and press the bell icon. Never miss an update.